જેથી તેમણે પેટ્રોલ પંપે સિગરેટ ના પીવું જોઈએ તેમ કહીને તેમને સિગરેટ પીવાની ના પાડી. આટલું જ કહેતા તેઓએ તેના પર છરી વડે હુમલો કરી દીધો હતો. સિગરેટ પીવાની ના પાડવા જેવી નજીવી બાબતે છરી વડે હુમલો કરવામાં આવ્યો. એ વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા તેને ટાંકા લેવા પડ્યા હતા. ખૂબ નાની બાબતે આ હુમલો કરવામાં આવ્યો. આજે ઘટના બની તેના પરથી એવું કહી શકીએ કે જાણે ખાખીનો ખોફ વિસરાઈ રહ્યો હોય આ તેવી સ્થિતિ લાગી રહી છે. કરીએ વિગતે ચર્ચા આજના વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. આજે સમગ્ર ઘટના બની છે રાજકોટના કોઠારીયા પાસે આવેલ એક પેટ્રોલ પંપ પર. રાજકોટના Ajidam પોલીસ મથક ખાતે અમનભાઈ ફિરોઝભાઈ પઢિયાર, કે જેમની ઉંમર વર્ષ છે 22 અને તેઓ ત્યાં નોકરી કરે છે. તેઓ પોતે રહે છે હુસેની ચોકવાળી શેરીમાં. તેમણે પોતે આ ફરિયાદ નોંધાવી હતી અને તેમણે નોંધાવેલી ફરિયાદ મુજબ જો આપણે વાત કરીએ તો તેઓ પોતે સીએનજી રિફિલિંગનું કામ કરતા હતા. તે સમયે ત્યાં એક બ્લુ કલરની સ્વિફ્ટ ગાડી આવીને ઊભી રહી અને તેની અંદર જે લોકો બેઠા હતા તે બંને લોકો સિગરેટ પીતા હતા. જેથી તેમણે પેટ્રોલ પંપે સિગરેટ ના પીવું જોઈએ તેમ કહીને તેમને સિગરેટ પીવાની ના પાડી. આટલું જ કહેતા તેઓએ તેના પર છરી વડે હુમલો કરી દીધો હતો. ગાળો દઈને નિર્દયતાથી તેમના પર હુમલો કરી દીધો અને માથાના ભાગે સાથે જ શરીરના અન્ય ભાગો પર તેમણે છરી વડે તેમને મારી દીધેલું હતું. ખાલી આટલું જ નહીં, છરીની સાથે તેમને ઢીકાપાટું પણ મારવામાં આવ્યું હતું. જોકે તે સમયે તેમના દ્વારા બૂમાબૂમ કરતા સુપરવાઇઝર સહિત અન્ય કર્મચારીઓ જે હાજર હતા તે તમામ ત્યાં દોડી આવ્યા હતા. તેઓ ત્યાં આવ્યા તેમ છતાં તેઓ સતત તેમને મારી રહ્યા હતા. જોકે અન્ય કર્મચારીએ સદનસીબે તેમને બચાવીને ઓફિસમાં લઈ ગયા હતા. એ લોકો જ્યારે જ્યારે જઈ રહ્યા હતા ત્યારે તેમને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. એ સમયે ત્યાં લોકોનું ખૂબ મોટું ટોળું ભેગું થઈ જતા તેઓ ત્યાંથી ભાગી ગયા હતા. જતા સમયે તેઓ એવું કહેતા ગયા હતા, તેમના એવા શબ્દો હતા કે તમે બધા માપમાં રહેજો અને તું છાનો મોનો ઘરે જતો રહેજે, જો અમારી ઉપર તે કોઈ પણ પ્રકારની ફરિયાદ કરીશ તો તને જાનથી મારી નાખીશું ને તારા ટાંટિયા ભાંગી નાખીશું. આવું કહીને તેમને ભૂંડી ગાળો બોલીને ત્યાંથી તે લોકો જતા રહ્યા હતા. ભોગ બનનાર જે ફિલરમેર હતા અમનભાઈ, તેમણે સમગ્ર ઘટના બાબતે જણાવ્યું કે તેમને માથાના ભાગે તથા ડાબા હાથે ખૂબ વધારે લોહી નીકળતું હતું. તેથી તેમના જે સાથી કર્મચારીઓ હતા તેમણે 108ને ફોન કર્યો હતો અને થોડી જ વારમાં તેમને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને તેમને સિવિલ હોસ્પિટલ વધુ સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. પણ આજે સમગ્ર ઘટના બની હતી તેના CCTV footage પણ સામે આવ્યા છે અને સારવાર બાદ તુરંત જ ભોગ બનનાર વ્યક્તિ છે તેમણે ફરિયાદ માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા.
સીસીટીવીના આધારે પોલીસે એ બંને શખ્સોને શોધખોળ માટે વધુ તપાસ પણ હાથ ધરી દીધી છે. ત્યારે આનું નિરાકરણ શું આવે છે તો આવનારા સમયમાં જ ખબર પડશે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.